અમદાવાદમાં તારીખ એકત્રીસ મે થી ક્રિકેટ પ્રીમિયર લીગની બીજી આવૃત્તિનો શુભારંભ થશે. નિરમા યુનિવર્સિટીની સામે આવેલા એસજીવીપી ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ પ્રીમિયર લીગ યોજાશે.
શરૂઆત કરેલી છે. આ બીજું વર્ષ છે. તારીખ એકત્રીસમીએ આ ટુર્નામેન્ટની શરૂઆત થશે અને ચૌદમી જૂનના દિવસે એની પૂર્ણાહુતિ છે. છ ટીમો ભાગ લઈ રહી છે. છ ટીમોમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે સંકળાયેલા રણજી ટ્રોફીના તમામ ખેલાડીઓ, અંડર નાઇન્ટીનના સિનિયર ખેલાડીઓ, રન કર્યા હોય, ઓલરાઉન્ડર હોય, સારામાં સારી વિકેટો લીધી હોય એવા ખેલાડીઓને પચીસ હજાર રૂપિયા અને દર મેચ જે બે મેચો રમાવાની છે, એક સાડા ત્રણ વાગે અને એક સાડા સાત વાગે, એમાં દરેક મેચમાં જે ટુર્નામેન્ટમાં ચેમ્પિયન ચેમ્પિયન થશે એવા ખેલાડીઓને દસ હજાર રૂપિયાનું પુરસ્કાર. એટલે ખેલાડીઓને આર્થિક દ્રષ્ટિએ પણ પ્રોત્સાહન મળે અને આવનારા દિવસોમાં જે પોતાનો પરફોર્મન્સ બતાવશે એ પરફોર્મન્સમાં આવનારા દિવસોમાં આ જે આઈપીએલ દ્વારા જે જુદી જુદી ટીમના ઓનરો છે એ ટીમના ઓનરમાં ખેલાડીઓ એના નોલેજમાં બી આવશે. અને મને વિશ્વાસ છે કે આવનારા વર્ષોમાં આ ચિરીપાલ ગ્રુપ તરફથી આ જે આઈપીએલનું જેમ જ સીપીએલ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એનો લાભ આવનારા વર્ષોમાં ગુજરાતના રણજી ટ્રોફીના ખેલાડીઓને, વડોદરા ક્રિકેટ એસોસિએશનના ખેલાડીઓને અને અંડર નાઇન્ટીનના ખેલાડીઓને લાભ મળશે. મેં આ વખતે અનિલભાઈને પણ વિનંતી કરી છે, કિરાટને પણ વિનંતી કરી છે કે આવનારા દિવસોમાં ત્રીજા વર્ષે જેમ આપણે અંડર નાઇન્ટીનના ખેલાડીઓનો સમાવેશ કર્યો છે એમ આવનારા વર્ષોમાં અંડર ફોર્ટીન અને અંડર સિક્સટીનના ખેલાડીઓનો પણ સમાવેશ થાય તો આ સિનિયર ખેલાડીઓને જે જુનિયર આપણા અંડર ફોર્ટીન સિક્સટીનના ખેલાડીઓ છે એમની સાથે રમવાની તક મળે, એમને પણ પ્રોત્સાહન મળે. એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને આ સીપીએલ ટુર્નામેન્ટનું મારી દ્રષ્ટિએ વિશેષ મહત્વ છે. મારી આપ સૌને વિનંતી છે કે આપ આ એકત્રીસમીથી ચૌદમી તારીખ સુધીની ટુર્નામેન્ટનું સારામાં સારું તમારા મીડિયામાં એને પ્રાયોરિટી આપીને લોકો સુધી આ મેસેજ પહોંચે અને વધુને વધુ લોકો ત્યાં ગ્રાઉન્ડ ઉપર જોવા આવે એ દિશામાં આપનો સાથ અને સહયોગ મળે એ જ આપ સૌને વિનંતી. આભાર.